દેશના ગૃહમંત્રી અને ભાજપ પ્રદેશ પ્રમુખના ભાવનગર પ્રવાસ પૂર્વે રાજ્યમંત્રી પરષોત્તમ સોલંકી દ્વારા કાર્યક્રમ સ્થળની મુલાકાત. Report by Anil Gohil, Bhavnagar.
આપ અહીંયા સ્થળ ઉપર જોઈ શકો છો કે કામની ખૂબ તડામાર તૈયારી ચાલી રહી છે. અમારા નવનિર્મિત કાર્યાલયના ભાવકમલમના ઉદ્ઘાટન પ્રસંગે આવતીકાલે વીસ તારીખે ત્રણ વાગે માનનીય શ્રી અમારા માર્ગદર્શક, ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, અમારા સન્માનનીય અધ્યક્ષ નવનિયુક્ત જગદીશ વિશ્વકર્મા સાહેબ, આપણા પનોતા પુત્ર અને પોરબંદરના સાંસદ, કેન્દ્રના મિનિસ્ટર ભાઈ ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ, તેવા જ બીજા મંત્રી નીમુબેન બાંભણિયા, તેવા જ આપણા રાજ્યના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી, અમારા માર્ગદર્શક આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ જેવા વિશિષ્ટ આગેવાનોની ઉપસ્થિતિની અંદર પચીસ હજાર માનવ મેદની સાથે કાલે કાર્યાલયનું ઉદ્ઘાટન અને પ્રદેશ પ્રમુખના સન્માન સમારોહનું આયોજન થઈ રહ્યું છે. તૈયારીઓની અંદર બૂથનો કાર્યકર્તા, જ્યારે જિલ્લા ભાજપા કાર્યાલયનું ઉદ્ઘાટન હોય ત્યારે હરેક બૂથનો કાર્યકર્તા, બૂથમાં અમારી એક સમિતિ બનતી હોય છે, બૂથ સમિતિ, એના કાર્યકર્તાને અમે આમંત્રણ પહોંચાડ્યું છે અને એ કાર્યકર્તાની અંદર એક આખો ઉત્સાહ છે અને એ ઉત્સાહ સાથે કાલે એ લોકો આ કાર્યક્રમની અંદર આવી રહ્યા છે.
કાર્યક્રમની શરૂઆત કેટલા વાગે થશે?
કાર્યક્રમ સાડા ત્રણે અમિતભાઈ કાર્યાલયનું લોકાર્પણ કરી અને મંચ ઉપર આવી જશે.
ભાવનગર મુકામે માન્ય શ્રી અમિતભાઈ અને પાર્ટીના અધ્યક્ષ તેમજ અમારા ભાજપના પ્રમુખ અને જગદીશભાઈ અને અહીંયાના પ્રમુખ મારા ભાઈ શ્રી, હું કાલે એ લોકોની વાટ જોઈ રહ્યો છું અને સમગ્ર ગુજરાત નહીં પણ ભાવનગર જિલ્લાના તમામે તમામ અહીંયા આગેવાનો રહેવાના જ અને ભાવનગરની પબ્લિક કમસે કમ પચીસ હજાર જેવી અહીંયા મહેનત થવાની છે, એટલે બધા એની માટે પ્રયત્ન કરી રહ્યા છે. એટલે આજનો દિવસ અને કાલનો દિવસ સુખ શાંતિમય વીતે એ ભગવાન અને માતાજીને હું પ્રાર્થના કરું છું.
ઓકે.
Deepak premium strong tea, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one, W W dot Deepak tea dot com.